છે. આપ સૌએ મારી રાહ જોઈ, એક દીકરી તરીકે તમારા બધાના દર્શન કરવા માટેનો મોકો આપ્યો એ બદલ આયોજકોનો અને આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. ભાઈ ભરતજીએ કીધું એ પ્રમાણે આજે 71 નવ દંપતીએ જેને પ્રભુતામાં પગલા માંડ્યા છે, આ તમામને સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ પાઠવું, ભગવાનને પ્રાર્થના કરું, સદારામ બાપુને પ્રાર્થના કરું કે એમનું જોડું ભગવાન અમર રાખે અને સંસાર જીવનની જવાબદારીઓ સંભાળવા માટેની મા જગદંબા એમને ખૂબ શક્તિ આપે. 71 નવ દંપતી સાથે એમના માતા પિતાને, સ્નેહીજનોને પણ ખૂબ અભિનંદન આપું છું કે એમણે લાખો કરોડો રૂપિયાનો ખર્ચો આજે ટ્રસ્ટ મારફત સમૂહ લગ્નમાં જોડાઈને એમને બચાવ્યો છે અને સમાજને નવો રાહ ચીંધવા માટેનો પ્રયત્ન કર્યો છે. આજે આ 71 નવ દંપતી કે જે સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ સાથે એમને સમાજમાં બીજા યુવાનોને સમૂહ લગ્નમાં જોડાઈને એકતા માટે, ખર્ચા કાપવા માટે અને સમાજ એ તમામ બીજા ખર્ચાઓ કાપીને શિક્ષણ તરફ આગળ વધે એના માટે એમણે પોતે સમૂહ લગ્નમાં જોડાઈને સમાજ માટે એક ઐતિહાસિક રાહ એમણે ચીંધ્યો છે.